જોઈએ આપણે કેવું પતંગ પતંગ કેટલી ખૂટી છે. તો હાલો આપણે ત્યાં લઈ જાવ તમને, વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહીજો. રેવુભાઈ એક નંબર રેલ વીટે છે, કાંઈ ઘટે નહીં. જોઈ જુઓ તમે. બાળકો એક કઈ કોરો નથી રહ્યો. જુવાન જો મમરા લઈને આવી ગયો છે અમારા મહેશભાઈ. હું મહેશભાઈ કાંઈ ઘટે? વીડિયા બનાવી નાખવી. જોઈ જો કાંઈ ઘટવા દે. જો અમારે જુવાન મમરા ખાતો જાય છે અને તોય રેલ ઉપાય છે. કાંઈ ઘટવા નથી દેવાનું, મોજ જ કરવાની છે. બહુ કે કે કરો ને જો વિડીયો ઉતારો, જોઈ લેજો. આ જૂના અને જાણીતા આપણે યુસુફભાઈ ને સુફેર. હા સુફેરભાઈ જોઈ જુઓ, 10 થી 20 કોકડા પાઈ નાખ્યા છે, કાંઈ ઘટવા નથી દીધું.
સેવો કરેલો નંબર છે ને.
એટલે આ ટકરો વાળા આડો થાય. તો મિત્રો મેં તમને પતંગ દેખાડી હતી. પતંગ જોવો, પતંગ જોવો, બધી વેચાઈ ગઈ.
હાવ ખાલી થઈ ગયું. મેં તમને દેખાડ્યું હતું તે પતંગો ધોમ હતી અને અત્યારે હાવ ખાલી થઈ ગઈ છે પતંગો. મેં તમને કીધું હતું કે વહેલા તે પહેલા આવી જઈજો, પછી પતંગો નહીં રહે. તો અત્યારે પતંગો ખાલી થઈ ગઈ, થોડીક જ વધી છે, પણ હમણાં વહેલા હારમાં બન હોત થઈ જવાની છે. અને લારી પણ છે, તમારે જો જોવું હોય તો તમને લારીએ પણ લઈ જાઓ. ત્યાં દુકાન પણ આપણે જોવી, મજા મજો કરવી. કાર્ટૂન આવી ગયું પતંગોનું, તો પણ ખાલી થવા આવ્યું હતું, તે હવે ખોલવાની છે, તો તમને દેખાડી દેવી. જો આ બે મિત્રો ખોલે છે કાર્ટૂન પતંગને, કઈ નીકળે અંદર. આમાં ખાલી થઈ ગઈ છે પતંગો. તો મિત્રો તમે જોવો છો આમાં પતંગો ખોલે છે, કઈ નીકળે છે. જો આ સરસડિયા નીકળ્યા છે, કાર્ટૂન ખાલી થઈ ગયું તો એમાં સરસડિયા નીકળ્યા છે. હવે કાર્ટૂન હવે વધ્યા નથી, બધું ખાલી થઈ ગયું. આપણે કીધું હતું કે વહેલા તે પહેલાં આવી જશો પતંગમાં. આ વિડીયો 13 તારીખનો છે, હવે મકર સંક્રાંતિનો હવે. અને આપણે જવાનું છે હવે દુકાને. આપણે રીલુનું દેખાડ્યું હતું ને ત્યાં પણ હવે કેટલું વધ્યું છે સામાન, તો તમને એ દેખાડી દઈશ. અને એક ફાળકા, 5 ફાળકા ફૂલે ફૂલ હાલે છે, જોવો છો મિત્રો. તો હાલો તમને ફાળકે ત્યાં લઈ જાઓ અને પતંગ વેચે ત્યાં લઈ જાઓ. પતંગો લઈ જતા લાગો દુકાને ને?
હા.
હા મોજ. હા પતંગો લઈ જાય છે ત્યાં લારીએ. તો આપણે લારીએ જાવી અને આનંદ મંગલ કરવી, ત્યાં જોવી આપણે કેવું પતંગ પતંગો કેટલી વધી છે. તો હાલો આપણે ત્યાં લઈ જાવ તમને, વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહીજો.
નીચે નહીં લેતો. હાલો, આના 100 રૂપિયા દેવા.
આટલી પતંગો વધી છે મિત્રો આ લારી. અને હજી ગુજરાત પતંગ જોઈ રહ્યા છો તમે. દુકાનોમાં ખાલી થઈ ગઈ પતંગો, ખાલી થઈ ગઈ છે બજારમાં.
આવો દસુ કાકા આવો.
ઈસાકભાઈ તમારો વિડીયો ઉતારેલો, કાંઈ વાંધો નહીં ને?
ના ના, ઉતારો ઉતારો, કાંઈ વાંધો નહીં. હા, હસનભાઈ ગુજરાત પતંગ વાળા. દરીમાં તો હાવ નહીં. 35 રૂપિયા લેખે લઈ લે.
આ અમારા બુદ્ધા બાપુ જો પતંગો વેચી રહ્યા છે ભર બજારમાં. આ જો ગુજરાત પતંગ, ફૂલ ટ્રાફિક જામ. આપણે ત્યાં જ આવી મિત્રો, બન્યા રહેજો તમે વિડીયામાં. આ ગુજરાત પતંગનો આપણે એની ગરાગી જોઈ લ્યો છો મિત્રો.
મોસામાં ગમે એને આપો પાઈ દે. એકને જ તે સિક્કો મારી દીધો છે, ગમે એને આપો ને પાઈ દે, ના જ નહીં પાડે.
જોઈ રહ્યા છો મિત્રો તમે, આટલી રીલું વધી છે હવે અને આટલી પતંગો રહી છે. અને આપણે મેન માણસને બતાવી દેવી તમને.
આનો છેડો બાંધ પેલા.
આ અમારા આરીફભાઈ છે. વિડીયો ઉતારો તો વાંધો નહીં ને આરીફભાઈ? તમારા 5-6 પાળકા ભરેલા ને ભરેલા જ રહે છે. આજે 13 તારીખ છે અને ફૂલ પાળકા ભરાઈ ગયા છે દોરીના. ગુજરાત પતંગ.
આ હેઠે નાખી દે.
અને અમારો મિત્ર એક રીલ વીટે છે, તમે જોઈ રહ્યા છો. યુટ્યુબમાં વિડીયો મૂકો તો વાંધો નહીં ને? તો વાંધો નહીં, આપણે યુટ્યુબમાં ચડાવવાનો છે મિત્રો. જોઈ રહ્યા છો તમે. હવે આગળ થોડુંક જઈશું આપણે. હા, યુટ્યુબમાં મેકવો પડે ને. અહીંયા ફિરકીઓ પણ ખાલી થઈ ગઈ છે. આટલી પતંગો વધી છે મિત્રો. જોવો, આપણે પતંગો દેખાડી હતી પણ ખાલી થઈ ગઈ, વેચાઈ ગઈ છે. અને પતંગોને જો 2-3 ફિરકી જ વધી છે. હવે તમારે વહેલા તે પહેલા પહોંચી જાયજો. 13 તારીખનો છે 2025નો. આવી મોટી પતંગો વધી છે. હવે નાની પતંગો વેચાઈ ગઈ. આપણી શેરીમાં જબરદસ્ત ચાલે છે. તો આપણે મિત્રો ત્યાં જઈશું પાછી. અમારા યજુભાઈ આવી ગયા છે. હવે એને કીધું હતું કે ખમી જાજો વિડીયામાં. યજુભાઈનો વિડીયો મૂકી દેવાનો છે યુટ્યુબમાં.
ફરી વખત આવી ગયો છું. ચાલુ જ છે ન્યાનો. બીજો અમારા કેમેરામેન નિલેશભાઈ આવી ગયા છે, એના કારખાનેથી છૂટી ગયા છે. સાહેબની ગાડી પણ આવી ગઈ, ટ્રાફિક જામ થઈ ગયું છે. અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગયું છે મિત્રો.